સમાચારમાં આગળ વાત કરીએ વેજલપુરની, તો વેજલપુર પોલીસ સ્ટેશનની હદમાં એમ ડિવિઝન બીટ ટ્રાફિક શાખાના કોન્સ્ટેબલે આત્મહત્યા કરી છે. જી હા, એસીપી એસડી પટેલે કોન્સ્ટેબલ મહિલા અવારનવાર પૈસાની માંગ કરતી હતી અને ધમકીઓ પણ આપી હતી કે પોલીસ કોન્સ્ટેબલને કે તમે મારા ઉપર બળાત્કાર કર્યો છે તેવી પણ ધમકીઓ આપતી હતી, તે મુજબની માહિતી મળી છે.
ગઈ તારીખ 9/10/2023ના રોજ વેજલપુર પોલીસ સ્ટેશનમાં એક હિતેશ નામનો અમારો ટ્રાફિક પોલીસ કોન્સ્ટેબલ છે, એની એડી થેલી અકસ્માત મોતે ગળે ફાંસો ખાઈ ગયેલો. એ બાબતે આપણે અગાઉ બી આ રીતે તમારા ઇન્ટરવ્યૂમાં ચર્ચા કરવામાં આવેલી કે એને ગળે ફાંસો ખાધો છે, એના કોઈ પણ અગમ્ય કારણો હશે કે જે પણ હશે એની તપાસ કરવામાં આવશે. એના અનુસંધાને એ એડીની તપાસની અંદર ઉચ્ચ અધિકારીઓની સૂચના મુજબ જે થોડી હિન્ટ મળી હતી કે ભાઈ આમાં એમના કુટુંબીજનોને અને એના બ્રધરને અને એના ફાધરને આ એમનો છોકરો જે મરી ગયો છે ટ્રાફિક પોલીસ કોન્સ્ટેબલ, એ બાબતે કંઈક હકીકત જાણવા મળેલી છે. એટલે એના પછી 2 દિવસ પહેલાં વેજલપુર પોલીસ સ્ટેશનમાં આજે હિતેશભાઈ જે traffic police constable N division traffic police સ્ટેશનમાં ફરજ બજાવતા હતા અને વેજલપુર પોલીસ સ્ટેશનની હદમાં કૃષ્ણનગર સોસાયટીમાં રહેતા હતા, એની ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરવાના કેસમાં જે અકસ્માત મોતના અનુસંધાને એમના ભાઈની ફરિયાદ લેવામાં આવેલી. એમાં એમના ભાઈ જે હરેશભાઈ નાજાભાઈ આલ છે, જે ભાવનગર જિલ્લાના વતની છે, અકવાડાના, એમની હકીકતમાં એવું ખુલ્યું છે કે એમના ભાઈ જ્યારે એન ડિવિઝન ટ્રાફિક પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હતા તે દરમિયાન છેલ્લા 3 વર્ષથી SG 2 police સ્ટેશનમાં એક મહિલા પોલીસ કોન્સ્ટેબલ છે એના પરિચયમાં હતા અને બંને વચ્ચે પ્રેમ સંબંધો હતો અને એના 3 વર્ષના આ જે રિલેશન હતા એ દરમિયાન એ બંને વચ્ચે થોડા ઘણા નાના મોટા ઝઘડા થયેલા. એ હકીકત અવારનવાર જ્યારે આ કોન્સ્ટેબલ રજા લઈને પોતાના વતનમાં જતા ત્યારે એમના લગ્ન પહેલાં અને એમના લગ્ન પછી એમના ભાઈને જણાવેલી અને પરેશાન હતા અને ક્યારેક ક્યારેક એવી વાત પણ કરતા હતા કે હવે મારે મારી પત્નીને તેડી જવી છે, આ પેલો રિલેશન ખતમ થઈ ગયેલો છે. મીનવાઇલ એમના પત્નીને અહીં તેડી પણ લાવેલા અને ત્યાં પણ એમના પિયરમાં એમની પત્ની ગયેલી. એ દરમિયાન એ એકલા હતા, એ દરમિયાન એમણે આત્મહત્યા પણ કરી લીધેલી. પૈસાની પણ માગણી છે અને ધમકી પણ છે અને QR કોડથી થોડાક પૈસા આપેલા છે અને સાક્ષીઓ પણ છે.
વેજલપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કેબી રાજવીના સુપરવિઝન હેઠળ આ ગુનાની તપાસ ચાલી રહી છે. એમાં ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ પણ કામગીરી કરવામાં આવી રહી છે. 506(2), 506(1), 3, 306 આપઘાતનું દુષ્પ્રેરણ એ હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો છે વેજલપુર પોલીસ સ્ટેશનમાં. અને આ મહિલા પોલીસ કોન્સ્ટેબલની ધરપકડ પણ કરવામાં આવેલી છે. બંને મોબાઈલ ફોન કબજે લેવામાં આવેલા છે. એની અંદર ના પણ કંઈ ચેટના કે ફોટોગ્રાફ્સના જે પણ પુરાવા મળશે એ 306ના કામે ગંભીર પ્રકારનો ગુનો છે, એમાં કબજે લેવામાં આવશે, એફએસએલમાં મોકલી અને એને રિકવર કરાવવામાં આવશે. આગળની તપાસ કેબી રાજવીનાઓ ચલાવી રહ્યા છે. મહિલા પોલીસ કોન્સ્ટેબલને ગુનો દાખલ થયા પછી તુરંત જ અટક કરવામાં આવે છે, ધોરણસર એરેસ્ટ કરવામાં આવે છે. આગળની તપાસ ચાલુ છે.
સર, ત્રાસ કેવા કેવા પ્રકારનો હતો અને શું શું ધમકીઓ આપતી હતી? અને એકાદી બે વખત નોકરીના સ્થળ ઉપર એની માથાકૂટ પણ થયેલી છે, એ માથાકૂટ શું હતી?
એકચ્યુઅલી આ બંને જણા અત્યારે જ્યાં નોકરી કરે છે એ એક જે મરણ જનાર કોન્સ્ટેબલ છે એ એન ડિવિઝન ટ્રાફિક પોલીસ સ્ટેશનમાં નોકરી કરે છે અને જે મહિલા કોન્સ્ટેબલ છે એ SG 2 traffic police સ્ટેશનમાં નોકરી કરે છે. આ બંને જણા અગાઉ ક્યાંક સાથે નોકરી કરતા હતા, રખિયાલ બાજુ કોઈ ટ્રાફિક પોલીસ સ્ટેશનમાં. એ દરમિયાન બંને એકબીજાના પરિચયમાં આવેલા. શરૂઆતમાં એ બંને જણા વચ્ચે પ્રેમ સંબંધ હતો, એટલે આપ સૌ જાણો છો એ પ્રમાણે એકબીજાને મળતા હશે. કોઈ મોબાઈલ ખરીદીનું બિલ આપવાનું હોય, કોઈ વસ્તુ ઓનલાઈન ખરીદી હોય તો ક્યુઆર કોડથી પેમેન્ટ કરવાનું કહેતા હોય, આટલા પૈસાની જરૂર છે મારે. ધમકીમાં તો એવું કે એકવાર ક્યાંક જાહેરમાં પણ એ લોકોએ ઝઘડો થયેલો છે, તપાસ દરમિયાન વિષય તપાસવાનો છે, એ ટોપિક તપાસવાનો છે તપાસ દરમિયાન. અને જાહેરમાં ઝઘડો થયો એટલે આજુબાજુના બે ત્રણ જણાને જાણ પણ થતી હોય, ધમકી આપતી હોય કે ભાઈ તું હવે મારી સાથે આમ કરીશ તો હું બળાત્કારની ખોટી ફરિયાદ આપીશ. એ બધી હકીકતો તપાસ દરમિયાન અને ફરિયાદમાં પણ ખુલવા પામેલ છે.